સંજેલી તાલુકાના આદિવાસી યુવાનોએ પોલીસમાં આપી ફરિયાદ. સોશિયલ મીડિયામાં આદિવાસી મા બહેનોનું કર્યું હતું અપમાન. આદિવાસી સમાજમાં ભારે રોષ. સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાર્યવાહીની માંગ. આદિવાસી સમાજની મા બેન દીકરી વિશે અતિશય અશ્લીલ ભાષા પ્રયોગ કરનાર ઈસમ વિરુદ્ધ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
જય જોહાર. આજ રોજ સંજેલી તાલુકાએ પોલીસ સ્ટેશને આવી અને અમે એફઆઈઆર નોંધાવી છે અને સોશિયલ મીડિયાની અંદર વનરાજ ઠાકોર અને આરકે ઠાકોર દ્વારા જે આદિવાસી સમાજની બેન દીકરીઓ વિશે જે ગાળી ગલોચ કરવામાં આવ્યા છે, અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ નોંધાવી છે. અને અમે પ્રશાસન તંત્ર અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જો આ જે બે તત્વો છે, એમને જો 7 દિવસની અંદર કડકમાં કડક સજા કરવામાં ના આવે તો અમે સંપૂર્ણ આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરીશું, ઉગ્ર આંદોલન કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્ર અને સરકારશ્રીની રહેશે. જય આદિવાસી, જય જોહાર.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.